હવે ખેતરમાં જવું હે. એટલે ઓલા આવશે તો ખેતર ઈયનું હોય તો અહીં કોઈ આવે બે દાડા વાવા આવા ના ના પાડી તો પછી કામે આવશું કોક દાડો, પછી મોય મારવા આવશું. અમે આવશે એટલે તો કુટી કાઢું એની. આવા દે, હું ખેતરમાં જતા આવું.
કાકા કાકા, ભાડો આપની જમીન પર કોઈ બેઠું છે.
એ ઓલા કોક તો બેઠું છે. ઉભો રહે, પોલીસને ફોન કરવા. હલો હલો પોલીસ, અમારા ઘરે કોઈ કબજો કરે હે. આ હારું, હા હેડ છોકરા, આ આ પડ્યું ધોકું લેવા દે, હું મારીનું મારું. અલા આ લે અરે આ ધોકું પડ્યું લેવા દે, હેડ. આ તો જઈને ભોઠાવો અને પોલીસે આવતી છે હમણાં એક બે મિનિટમાં આવી જાય ના છોકરા. ઓ ભાઈ, આ શું કરો છો?
અને તો આવા દે, આજ તો આ તો પટાઈ નાખું ખેતર, એટલે ગાવું મારું ખેતર.
ઓ ભાઈ, આ તમે શું કરો છો?
ભાઈ, આમ ખેતર વાળો
આ ખેતર કેનું છે? તમે પેલા એન્ટ્રી કરાવી હતી પેલા?
હે
એન્ટ્રી બેન્ટ્રી આ તમારે નહીં ચાલે આવું બધું.
તો એન્ટ્રી કરી, પોલીસને ફોન કર્યો આમ પોલીસ સાહેબ.
છોરા આમરે છોડો,
ભાઈ, બધું આ દો, તમે તો કામ કરો
પોલીસ હમણાં એક બે મિનિટમાં આવતી જશે.
તો કાપતી.
આ તો મારા કાકાની જમીન હતી.
તારા કાકાની શું હતી? હું વાવા લીધું હોય ને તારા કાકા પૂછીને મેં કીધું તો તારા કાકા તો મરી ગયો ને.
પકડ દે છોકરા, ફોન પકડ દે.
એટલે ભાઈ ભરે, એટલે ભરે આ એટલે એટલે તારી જમીન હે? એટલે હે? એટલે એટલે જમીન મારી તારા કાકા લે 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 નતર લે.
ઉભા રહેજો, ઉભા. આ તમે આઈ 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 પોલીસ આઈ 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 આઈ.
કોણ શું વાંધો?
હમણાં જે ધંધો કરાય થઈ જાય હમણાં.
એટલે
આઈ આ રહ્યા, આ રહ્યા, અમાર ઘરે કબજો કરે અમાર જમીનમાં.
મેં કઈ લીધી હતી? શું કઈ લીધી? એના કાકાને પૂછી જાય, કાકો મરી ગયા એટલે પૂછી લીધી. આ કાગળિયો પડી, કાકો મરી ગયા.
તમે કહો તો વેલા મરી ગયા, એમ કહો તો વેલા મરી ગયા લા. લે લે લે, ઓને પેલા અમાર ઘરે કબજો કર્યો.
અલા, કાગળિયો પડ્યા છે ને લ્યા. કાગળિયો પડ્યો છે, કાગળિયો પડ્યો છે.
તું હવે ગયો ઈ.
એ બધું આલું.